હું ભરતભાઈ રૂપાલા, ગીર ગઢડા તાલુકા ભારતીય કિસાન સંઘ પ્રમુખ.
ભરતભાઈ, વાત કરવામાં આવે તો આજે ઇકોઝોન બાબતે તમે ધરણા ઉપર બેઠા છો, કયા મુદ્દાને લઈને ધરણા ઉપર બેઠા છો, શા કારણે બેઠા છો?
અમારો મુદ્દો ઇકો સેન્સિટિવ ઝોન છે. તેમાં અમારા ગીર ગઢડા તાલુકાના 32 ગામોનો સમાવેશ સૂચિત ઝોનમાં કરવામાં આવેલ છે. તેમાંથી અમારા 32 ગામોને બાકાત કરવામાં આવે. અમે ઘણા વાંધા રજૂ કર્યા છે, ઈમેલ દ્વારા કર્યા છે, રેલી દ્વારા કર્યા છે, આવેદન પણ આપેલા છે. તો જે 18/9થી જે સૂચિત જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું તે 18/11 પૂરું થઈ ગયું છે, છતાં કોઈ નિર્ણય જાહેર કરવામાં આવ્યો નથી. તો વહેલી તકે અમને વિશ્વાસ છે કે સરકારશ્રી અમારા ખેડૂતો અને ખેતમજૂરો અને ગીર ગઢડાના 32 ગામો વતી અમારી તરફેણમાં ચુકાદો જાહેર કરે અને અમારા 32 ગામને ઇકો ઝોનમાંથી બાકાત કરે એવી માંગ સાથે અમે એક દિવસના આજના પ્રતિક ઉપવાસ ઉપર છીએ.
સરકાર ખેડૂત વિરોધ ઇકોઝોન લાગુ કરશે તો આગામી સમયમાં આપ દ્વારા શું પ્રતિક્રિયા હશે?
જો અમારા વિરોધમાં કોઈ પણ નિર્ણય લેવામાં આવશે ખેડૂતોના વિરોધમાં, તો અમે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરશું, હાઈકોર્ટ જાશું, સુપ્રીમ કોર્ટ જાશું અને જરૂર પડે અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરશું.
આપનો પરિચય?
હું કાંતિભાઈ દેવરાજભાઈ સખરેલિયા, ગામ થોરડી. અમારું ગામ સેટલમેન્ટ વિભાગમાં જ આવેલું છે અને અમારે ગામમાં લગભગ 33 ખેડૂત સેટલમેન્ટના છે. સરકારે ઇકોઝોન જાહેર કર્યો એ પહેલાં પણ અમે એટલા બધા પીડિત હતા કે એની કોઈ સીમા જ નથી. તો હવે જો ઇકોઝોન જાહેર થાય તો અમારા ટોટલી વિકાસ અટકી જાય છે અને વાડીએ પ્રોટેક્શન દિવાલ બનાવવામાં અમને મુશ્કેલીઓ પડે, એની માટે પણ અમારે મંજૂરી લેવા જવી પડતી હતી ભૂતકાળમાં પણ. તો હવે પછી તો શું થશે એ કંઈ ખબર નથી. અને કૂવો ખોદવો હોય તો કૂવો ખોદવા પણ દેતા નથી, તો એમ કે તો વિસ્ફોટ બ્લાસ્ટ નહીં કરવાનો, તો બ્લાસ્ટ કર્યા વગર સાહેબ કૂવો કઈ રીતે? કે નખતો તો નથી ખોદાતા કે ત્રિકમથી નથી ખોદાવાનો, તો પથ્થર હોય તો તોડવા બ્લાસ્ટ કરવા પડે, તો એની મંજૂરી જુનાગઢ લેવા તો ક્યાં ખેડૂમાં શક્તિ છે એવી કે જુનાગઢ જઈને ઊભા રહ્યા કે? તો એવું બધી જે મંજૂરીની પ્રક્રિયા હોય હસુડી કાં તો રદ કરે અને કાં તો સ્થાનિક લેવલે અથવા તો અમારા ગ્રામ પંચાયતને હારે જોડી અને કરે તો અમને સરળતા વધારે રહે.
બીજી અન્ય કઈ અગવડતાઓ જંગલમાં અત્યારે સેટલમેન્ટના ગામડાઓમાં?
જંગલના મારા જાનવરો ટોટલ ખેતી પાકમાં લગભગ 40થી 50% ઉપર તો દર વર્ષે નુકસાન કરે જ છે અને એની માટે સરકારે ખરેખર પ્રોટેક્શન દિવાલ બનાવવા માટે પ્રોસેસ અમને સપોર્ટ કરવો જોઈએ, પણ એની બદલે અમે અમારા સ્વ ખર્ચે બનાવીએ તો વન વિભાગ આવીને અટકાવે છે.
આ અંગે તમારી હાલ શું માંગ છે? આગામી સમયમાં જો ઇકોઝોન લાગુ થાય છે તો શું પ્રતિક્રિયા હશે?
ઇકોઝોન લાગુ થાય તો અમારો સદંતર વિકાસ બંધ થઈ જાય અને અમારે કદાચ સ્થળાંતર કરવું પડે તો એમાં કંઈ કહેવાય નહીં. અને બીજી વસ્તુ, આનંદીબેન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે રેવન્યુનો જમીન આપી દેવા માટે 3 મહિનાની એમને બાહેંધરી આપેલી. હજી આ 3 મહિનાને બદલે કેટલાય વર્ષો વી ગયા, મુખ્યમંત્રી બદલાઈ ગયા, પણ અમારી સમસ્યા હજી એમનેમ જ છે ત્યાં ને ત્યાં.
આપનો પરિચય?
મારું નામ ઉકાભાઈ બાબુભાઈ વાઘેલા, હાલ તાલુકા પંચાયત સભ્ય શ્રી ગીર ગઢડા.
ભાઈ, વાત કરવામાં આવે તો ઇકોઝોન બાબતે 60 દિવસની સરકાર જે મુદત આપી હતી એ પૂરી થઈ ગઈ છે, છતાં આજે તમે લોકો ધરણા ઉપર બેઠા છો, શા કારણે ધરણા ઉપર બેઠા છો?
ભારતીય કિસાન સંઘ ગીરગઢડાના નેજા નીચે અહીંયા ભારતીય કિસાન સંઘના પ્રમુખ ભરતભાઈ રૂપાલા અને એની ટીમ 10 લોકો ધરણામાં બેઠા છે અને એમની માંગ છે કે ઇકો સેન્સિટિવ ઝોન જે 18 તારીખે 18/9ના ગ્રેજેટ બહાર પડ્યું ત્યાર પછીથી કોઈ પણ જાતનો સરકારનો જવાબ આવ્યો નથી. એટલે અમે લોકો પણ એના સમર્થનમાં એને સહકાર આપી છે. દરેક ખેડૂતો પણ સહકાર આપે છે. અહીંયા છાવણીની મુલાકાત લે છે, ઘણા બધા ખેડૂતો આવે છે અને આ પ્રશ્ન માટે સારું સામૂહિક રીતે બધા જ ખેડૂતો સહકારમાં છે અને ભારતીય કિસાન સંઘના નેજા નીચે આગામી જે કાંઈ કાર્યક્રમો કરવાના થશે તો એ કાર્યક્રમો પણ થશે. પણ અમારા ખેડૂતોની એક જ માંગ છે કે ઇકોઝોન હટાવો, સંપૂર્ણપણે ઇકોઝોન હોવો જ ન જોઈએ.
જો કદાચ સરકાર ઇકોઝોન હટાવતું નથી તો એ બાબતે ખેડૂતો શું આગામી સમયમાં વિરોધ કરશે?
તો એના માટે ખેડૂતો તો એના માટે વિરોધ કરવાના છે ને સરકારે ભોગવવાનું રહેશે, કારણ કે ખેડૂતોની માંગ એક જ છે કે ઇકોઝોન અમારે હોવો જ ન જોઈએ. ઇકોઝોન પહેલા ક્યાં હતો ને હતો તો કોઈ કડક કાયદા નહોતા. આ વખતે એટલા બધા કડક કાયદા છે, કુવા ન કરી શકે, ખેતી ન કરી શકે, ગીરગઢડા તાલુકો બન્યો છે, કોઈ પણ જાતનો વિકાસ ન થાય, ઉદ્યોગ ન થાય, એને ન થાય, કોમર્શિયલ ન થાય, તો તાલુકાનો મતલબ શું? એટલા માટે ખેડૂતોની એક જ માંગ છે કે ઇકોઝોન અમારે અહીંયા હોવો જ ન જોઈએ.